રામલલ્લાનો ઐતિહાસિક અભિષેક બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં થવાનો છે. અહીં પહોંચ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવા મંદિરમાં ભગવાનના બાળ સ્વરૂપની મૂર્તિનો અભિષેક કરશે. આ સમયે રામનગરીમાં રામનું નામ ગુંજી રહ્યું છે. મિત્રો, રામલલ્લાના આગમન પહેલા ઉત્સાહ અને ઉજવણીનો માહોલ છે. તે જ સમયે અયોધ્યા શહેરની સાથે સાથે દેશભરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રામલલ્લા માટે ભેટ અને અભિષેક સમારોહ માટેની સામગ્રી દેશના તમામ ભાગોમાંથી મોકલવામાં આવી રહી છે. અયોધ્યાના ભવ્ય શ્રી રામ મંદિરમાં એકવીસો કિલોનો અષ્ટધાતુ ઘંટ સ્થાપિત કરવામાં આવશે. મિત્રો, સમગ્ર કેમ્પસમાં આ સૌથી મોટી ઘંટડી હશે. એકવીસો કિલો વજનની આ ઘંટડી અષ્ટધાતુથી બનેલી છે. આમાંથી નીકળતો અવાજ અદ્ભુત હશે, જેને દૂર દૂર સુધી લોકો સાંભળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઘંટડીના નિર્માણમાં લગભગ પચીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. કદમાં તે છ ફૂટ ઊંચી અને પાંચ ફૂટ પહોળી છે. ઉત્તર પ્રદેશના ઈટાના જલેસરમાં લગભગ ચાર વર્ષમાં આ વિશાળ ઘંટનું નિર્માણ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનથી લાડુ. મિત્રો, શ્રી રામ મંદિરના અભિષેક પ્રસંગે મધ્યપ્રદેશના ઉજ્જૈનથી પાંચ લાખ લાડુ મોકલવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી ડો મોહન યાદવે તાજેતરમાં આ અંગે સૂચના આપી હતી. મહાકાલેશ્વર મંદિર પરિસરમાં આ લાડુ શુદ્ધ દેશી ઘીથી તૈયાર કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે વડોદરાના એક ખેડૂતે એકસો આઠ ફૂટ લાંબી ધૂપસળી બનાવી છે, જેને બનાવવાનો ખર્ચ લગભગ પાંચ લાખ થયો છે. રાજકોટના વીરપુરમાં આવેલા પ્રસિદ્ધ જલારામ બાપા મંદિર તરફથી લોકસેવામાં મહત્વની જાહેરાત કરાઈ છે. અયોધ્યા રામ મંદિરમાં આજીવન બે સમયનો પ્રસાદ થાળ જલારામ બાપાના મંદિર તરફથી અપાશે. તેમજ શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરીએ મગસ લાડુનો પ્રસાદ પણ અપાશે. રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને અયોધ્યામાં વિવિધ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં પાંચ દિવસ માટે કલા સંસ્કૃતિ મહાકુંભ યોજાયું, જેમાં રાજકોટના કલાકારની પાણીમાં બનાવેલી અનોખી રંગોળી ભારે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. મિત્રો, રામ મંદિરનું નવનિર્માણ થયા બાદ તેના શિખર પર સૌપ્રથમ ધ્વજારોહણનું સૌભાગ્ય દ્વારકાના પરિવારને મળવા જઈ રહ્યું છે. દ્વારકાના મીઠાપુરમાં રહેલા અને મૂળ રાજસ્થાનની ફલડિયા પરિવારને રામ મંદિર પર સર્વપ્રથમ તેર ગજની ધ્વજા ચડાવશે.
મિત્રો, તમને જણાવી દઈએ કે ચંદ્રકાંત સોમપુરા અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય આર્કિટેક્ટ છે. તેમના દાદા પ્રભાશંકર નગર શૈલીના મંદિરોના અગ્રણી ડિઝાઇનરોમાંથી એક હતા, જેમણે આધુનિક સોમનાથ મંદિરની રચના અને નિર્માણ કર્યું હતું. મિત્રો, ભગવાન શ્રી રામના દર્શન ક્યારે કરી શકીશું? મિત્રો, માહિતી મળી રહી છે કે રામ મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. પ્રથમ માળ લગભગ તૈયાર છે. મૂર્તિની સ્થાપના થયા બાદ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પછી તમામ સામાન્ય જનતા માટે આ મંદિર હંમેશા માટે ખુલ્લું મૂકવામાં આવશે અને દરેક વ્યક્તિ શ્રી રામલલ્લાના દર્શન કરી શકશે.